AEM અંતર્ગત કન્યા જાગૃતિ કાર્યક્રમ યોજાયો. મહુવા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા પીએમ શ્રી શાળા નં.6 ખાતે નશાબંધી, good touch, bad touch, POCSO Act અંગે કન્યા જાગૃતિ કાર્યક્રમ હેઠળ માહિતી આપવામાં આવી. તેમજ આ ટોપિક અંતર્ગત જાગૃતિ લાવવા 181 હેલ્પલાઇન તથા 112 જનરક્ષક તથા સાયબર હેલ્પલાઇન 1920 અંતર્ગત માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં અનાર્મ એએસઆઈ એના ડાભી તથા કાઉન્સિલર હેતલબેન દ્વારા સ્કૂલની બાળાઓને ખૂબ જ સરસ રીતે કાયદાકીય માહિતી પૂરી પાડીને બાળાઓને સતર્ક અને સાવધાન રહેવા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
તમારી સામે જોવે છે, વારંવાર તમારી પાછળ આવે છે અને પીછો કરે છે, તો કઈ હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરશો? યાદ રહ્યું તમને? 181 નંબર ઉપર. તમે ના કરો તો તમારી બાજુમાં અથવા તો શેરીમાં અથવા તો દુકાનમાં કોઈ પણ વ્યક્તિ પાસે, જેની પાસે મોબાઈલ હોય એને કહેવાનું કે ભાઈ, 181 નંબર ઉપર ફોન કરો, આ ભાઈ મારો પીછો કરે છે, મને હેરાન કરે છે ને વારંવાર મારી પાછળ પાછળ આવે છે. 181 નંબર ઉપર ફોન કરશો એટલે તાત્કાલિક તમને મદદ મળવા પાત્ર છે. ત્યારબાદ હમણાં ગુજરાત સરકાર